નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 27/04/2024, વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 425થી ઊંચો ભાવ 536 રૂપિયા, ચણા 1200થી 1256, બાજરો 450થી 500 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1900થી 2341 રૂપિયા, અડદ 1700થી 2000 રૂપિયા, સિંગફાડા 1000થી 1356, મગફળી જાડી 1100થી 1270, ધાણા 1100થી 1530, સોયાબીન 850થી 905, તલ 2100થી 2538. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3900થી ઊંચો ભાવ 4300 રૂપિયા, એરંડા 1000થી 1080, જુવાર 800થી 970, મગ 1600થી 1900 રૂપિયા, તલકાળા 2800થી 3000 રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1525 રૂપિયા, મગ 1000થી 1200 રૂપિયા, અડદ 1500થી 1945, ઘઉં 435થી 549, ચણા 1100થી 1255, મગફળી ઝીણી 1050થી 1130, મગફળી જાડી 1000થી 1200 રૂપિયા, અજમો 2245થી 3520, એરંડા 1000થી 1111. તુવેરની વાત કરીએ તો 1600થી 2245 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 40 રૂપિયાથી 245 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2700થી ઊંચો ભાવ 4590 રૂપિયા, રાયડો 800થી 991, લસણ 1085થી 2975, ધાણા 1000થી 1510. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1500 રૂપિયા, તલ સફેદ 1500થી 2600 રૂપિયા, તલ કાળા 2000થી 2950, ઘઉં 375થી 565, ઘઉં ટુકડા 400થી 595, ચણા 1177થી 1236. તુવેરની વાત કરીએ તો 1500થી 2200 રૂપિયા, મગફળી જાડી 1050થી 1280, મરચાં 600થી 2200 રૂપિયા, સોયાબીન 750થી 860.
ધાણા 1000થી 1550, મેથી 800થી 1000 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3600થી ઊંચો ભાવ 4425 રૂપિયા. વરિયાળી 900થી 1144, રાઈ 920થી 1200 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 576 રૂપિયા. ઘઉં ટુકડા 460થી 666, કપાસ 1166થી 1511, મગફળી ઝીણી 881થી 1276, મગફળી જાડી 841થી 1340, કલંજી 1500થી 3941, એરંડા 901થી 1116, તલકાળા 2301થી 2976, તલ 2200થી 2631. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3351થી ઊંચો ભાવ 4601 રૂપિયો. ધાણા 801થી 1826, ધાણી 901થી 2351, મકાઈ 400થી 471. ડુંગળીની વાત કરીએ તો 81 રૂપિયાથી 321 રૂપિયા. ચણા 1101થી 1226, અડદ 1081થી 1941, મગ 1326થી 2011. તુવેરની વાત કરીએ તો 1231થી 2371 રૂપિયા. સોયાબીન 801થી 886, વાલ 501થી 1941, રાઈ 1131થી 1141, ચણા સફેદ 1251થી 2101, રાયડો 751થી 951. લસણની વાત કરીએ તો 1041થી 3551, વટાણા 926થી 926. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.